D N T V, a leading local news channel of Vadodara.
યાત્રાધામ અંબાજી ખાતે માતાજીના પ્રાગટ્ય દિવસને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મા અંબાના દર્શન કરવા માટે સવારથી જ ભક્તો લાઇનમાં ઊભા રહેલા જોવા મળ્યા હતા. આ પ્રાગટ્ય દિવસને પગલે સવારથી જ ભક્તો મા અંબાના દર્શન કરવા માટે લાઇનમાં જોડાઈ ગયા હતા. મંગલા આરતીના દર્શન માટે માતાજીના પ્રાગટ્ય દિને માઈ ભક્તો દ્વારા દર્શન કરવા આતુરતાથી સવારે લાઇનમાં રાહ જોતા નજરે પડ્યા હતા. મંદિર ખુલતા જ માતાજીના દર્શન કરીને માઈ ભક્તો આનંદ વિભોર થઈ ઉઠ્યા હતા. બપોરે બાર કલાકે આખા અંબાજી નગરમાં માની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. માતાજીની શોભાયાત્રામાં હાથી, ઘોડા, માતાજીની પ્રતિમા અને બાળ કલાકારોની પણ સવારીઓ આ શોભાયાત્રામાં જોવા મળી હતી. ગ્રામજનો અને માઈ ભક્તો મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના પ્રાગટ્ય દિવસ પોષી પૂનમ અને શાકંભરી પૂનમ તરીકે પણ તેને ઓળખવામાં આવે છે, ત્યારે માતાજીનો પ્રાગટ્ય દિવસ હોય માનું મંદિર રંગબેરંગી ફૂલો તથા ઇલેક્ટ્રિક રોશનીથી શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તોને માતાજીના પ્રાગટ્ય દિવસમાં પ્રસાદી રૂપે સુખડી વિતરણ કરવામાં આવી હતી.